નમસ્તે. Legal advice by Hema Shukla, advocate, Junagadh ની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આની પહેલાંનો લેટેસ્ટ વિડીયો આપે જોયો, એના અનુસંધાને મિત્રો, આ વિડીયો કરવાનું કારણ એ કે જુનિયર એડવોકેટ મિત્રો ને ખાસ મારે એક મેસેજ છે. મારી જુનિયર લોયર એકેડેમીમાં આવો તો તમે આ બધું શીખશો જ અને હું એમ માનું છું કે બીજે હેમા થઈને જ બહાર નીકળશો. પણ કદાચ ન પણ આવો તોય મારો કોઈ આગ્રહ કે પેલો નથી. પણ આવા કોઈ પણ તત્વથી જો વકીલાત કરવી હોય, ઊંચે માથે વકીલાત કરવી હોય, પ્રમાણિકતા અને નીતિમત્તાથી વકીલાત કરવી હોય, તો આવા કોઈ પણ તત્વોથી બિલકુલ જ ડરવાની જરૂર નથી કે બિલકુલ એને તાબે થવાની જરૂર નથી, કારણ કે એને આપણાથી ડરવું જોઈએ, આપણે એનાથી ડરવાનું કોઈ કારણ ન હોઈ શકે. મારી ઓળખાણ મિત્રો આપું તો મારી પોતાની વકીલાતને 43 વર્ષ થયા. મારા ફાધરે 1950ની સાલમાં વકીલાત શરૂ કરી હતી, એટલે 2025ના ચૈત્ર સુદ પડવાને દિવસે અમારી ઓફિસને 75 વર્ષ પૂરા થશે. એટલે જેટલી લોકોની આયુષ્ય નથી હોતું એટલા મારી ઓફિસને વર્ષો થયા છે. પણ એક વાત મારે કબૂલ કરવી પડે કે હું બહુ બાળક હતી ત્યારથી કોર્ટે જાઉં છું. 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરીની પાર્ટીમાં પણ હું ભાઈ સાથે જતી હતી અને નાનપણથી ઓફિસમાં જ અમે રમતા હોઈએ, એટલે એ રીતે. પણ આટલા વર્ષમાં, 43 વર્ષની મારી વકીલાતમાં અને કદાચ 75 વર્ષની અમારી ઓફિસની આવરદામાં પણ આટલું બધું ભ્રષ્ટ તંત્ર અને આટલા બધા ભ્રષ્ટ સરકારના પ્રતિનિધિઓ ક્યારેય પણ જોયા નથી કે આવ્યા નથી. અને હજી પણ જો આપણે મૂંગા રહીશું તો આનાથી પણ વધારે ખરાબમાં ખરાબ પરિસ્થિતિ થતી જવાની છે. સરકારને પોતાના વકીલો નીમવાનો ઓફકોર્સ ચોક્કસ હક છે, પણ સરકારે એ ન ભૂલવું જોઈએ કે એ આ વકીલોને એટલા માટે આપણે હિસાબે ને જોખમે પાળી પોષી રહ્યા છે કે એણે તહોમતદારોને સજા અપાવડાવવાની છે, એણે સમાજનો રોગ દૂર કરવાનો છે, એણે ગુનેગારોને સજા અપાવડાવવાની છે. અને એટલા માટે થઈને એ આ બધા ધોળા હાથીઓ પાછળ આટલા બધા પૈસા, આમ તો કાળા હાથી કહી શકાય, પણ આટલા બધા પૈસાઓ એ ખર્ચે છે, જે આપણા છે, ટેક્સ પેયરના છે, નાગરિકના છે. એટલે ફાવે તેવા માણસની કોઈ પણ એની કોઈ ફેમિલી બેકગ્રાઉન્ડ કે એનું કંઈ પણ જોયા વગર નિમણૂક આપવાની. અને માનો કે કોઈનામાં પેસી નીકળી શકાતું નથી, તો પણ અનુભવ થયા પછી, ફરિયાદો થયા પછી એને કન્ટિન્યુ કરવાનો કે એને ચાલુ રાખીને માથે મારવાનો એવો ઇવન સરકારને પણ કોઈ અધિકાર નથી. કારણ કે એ વકીલ ભલે એના હોય પણ એ વકીલ સમાજ માટે છે અને ફરિયાદીઓને પૈસા ન ખર્ચવા પડે ને પોતાને પૈસે વકીલ રોકવા ન પડે એટલા માટે આ સરકાર તરફથી થયેલી વ્યવસ્થા છે. આ કોઈ તોમતદાર સાથે મળી જઈ અને વધારેમાં વધારે કાંડ કરવા માટેનું આખી વ્યવસ્થા કે આખો આ કાયદાઓ નથી. એટલે સરકારે પણ એટલું તો સમજવું જ જોઈએ કે આમાં જે કરનારનું આબરૂ જાય છે એના કરતાં તમારી આબરૂ વધારે જાય છે. કારણ કે કાં તો તમે બેદરકાર અને બેજવાબદાર છો અને કાં તો તમે આ આખા ભ્રષ્ટ તંત્રની સાથે ભળેલા છો, એટલે વધુ ભ્રષ્ટ છો. એટલે આ કંઈ પેલું ન થાય એટલા માટે. અને મિત્રો, બીજા કોઈને તો આપણા ફિલ્ડની ખબર નથી, કોર્ટમાં શું થાય છે, બાર એસોસિએશનમાં શું થાય છે, આ બધે ક્યાં શું થાય છે એ એ લોકોને ખબર નથી. ને સામાન્ય પબ્લિક કે જેનો કોર્ટ સાથે કે કાયદા સાથે આ રીતે પનારો ન પડ્યો હોય એને એ ખબર પેલું કરવાનું કોઈ કારણ પણ નથી. તો પછી આ બધું ઉજાગર કોણ કરશે? કોઈ બહારનો માણસ આવીને, કોઈ બીજા પ્રોફેશનનો માણસ આવીને તો આ બધું કંઈ કહેવાનું જ નથી કે એને તો આ બધા અનુભવો થવાના જ નથી કે એને તો આ ખબર જ નથી. આપણું છે અને આપણે જ ઉઘાડું પણ જેમ ઢાંકીએ આપણે એમ ઉઘાડું પણ આપણે જ પાડવું પડે. એ જ રીતે મેડિકલ પ્રોફેશનનું આઈએમએને મેં કહ્યું છે કે તમે આને માટે પૂરતા જવાબદાર છો. હોસ્પિટલોમાં જો આવા કાંડ થતા હોય તો એ હોસ્પિટલો માટે અને એ ડૉક્ટર્સ માટે તમારી પણ એટલી જ જવાબદારી, બલકે તમારાથી વધુ જવાબદારી છે. એ રીતે નોટરી મારફત જે ભ્રષ્ટાચારો હવે થઈ રહ્યા છે, જે ખોટા સોગંદનામાને જે બધું થઈ રહ્યું છે, એને માટે પણ લીગલ ડિપાર્ટમેન્ટ એટલું જ જવાબદાર છે. અને આ બધા બંને હોસ્પિટલ કાંડમાં નોટરી પણ સાથે હતા, રજિસ્ટર સાથે હતા, નોટરીના રજિસ્ટરમાં એન્ટ્રી થયેલી છે, એડવોકેટનું આઈડેન્ટિફિકેશન હશે. તો જેટલું મેડિકલ હેલ્થ ડિપાર્ટમેન્ટ અને આઈએમએ જવાબદાર છે એટલો જ જવાબદાર બાર એસોસિએશન, બાર કાઉન્સિલ અને લીગલ ડિપાર્ટમેન્ટ છે. અને આ બધું જો નહીં બોલીએ તો એ લોકોને એવું કહેવાનો ચાન્સ મળશે કે અમને તો આ કંઈ ખબર જ નહોતી. એટલે આ બધા વિડીયોઝ કરવાનું કારણ, મારે કોઈની સાથે કોઈ પર્સનલ મિત્રતા પણ નથી કે પર્સનલ દુશ્મની પણ નથી. મારે બાવા હારે કોઈ લેવા દેવા નથી ને મારે સરકારી વકીલ હારે કોઈ લેવા દેવા નથી. મેં કોરોના પછીથી વકીલાત પણ મૂકી દીધી છે અને આમેય મારી ક્રિમિનલ પ્રેક્ટિસ કોઈ દિવસ અમારી ઓફિસની પણ હતી નહીં ને છે નહીં. ભાઈએ ડીજીપીશીપ મૂકી પછી અમારી ઓફિસની પણ ક્રિમિનલ પ્રેક્ટિસ નહોતી કે નથી. એટલે મારે આ એક પણ ભ્રષ્ટ તંત્ર સાથે કોઈ લેવા દેવા નથી, એને ફાવે એટલો ભ્રષ્ટાચાર કરે. પણ કહેવાની વાત એ જ છે કે તમે હજી ઉગતા છો, તમારી પ્રેક્ટિસ હજી સામે છે, તમારે આખી કેરિયર આમાં, તમારે ઘર, મારે કોઈ દિવસ ફેમિલી કે ઘર મેન્ટેન કરવાનું નહોતું વકીલાતના પૈસામાંથી, પણ તમારે એ બધું કરવાનું છે. એટલે આ બધાનો સામનો તમારે કરવો જ પડશે, આ બધું ઉજાગર તમારે કરવું જ પડશે. હું આખી જિંદગી જીવવાની નથી, મારી ઉંમર 67 વર્ષની છે અને હું હવે કેટલું રહેવાની હતી? તો મારા પછી આ તમારી જવાબદારી આવે છે કે આ લોકોને ખુલ્લા પાડવા, સરકારને ખુલ્લી પાડવી આવી નિમણૂકો માટે, આવી કન્ટિન્યુઇટી માટે, આવા એક્સટેન્શન માટે. અને એ જો ન એ લોકોને કંઈ શરમ સંકોચ હોય તો એને ઉઘાડા પાડવામાં આપણે બિલકુલ જ શરમ સંકોચ કે ભય રાખવાની જરૂર નથી. અને ભય તો બિલકુલ નહીં, કારણ કે આવી આવીને તો મૃત્યુ જ આવવાનું છે ને, અને એ ચોક્કસ એક દિવસ આવવાનું છે. આ કરી શું શકવાના હતા આપણને? એટલે એનાથી, અને એક વાત નક્કી છે મિત્રો, તુલસીદાસજી એમ કહ્યું છે કે આ રીતે ભેગું કરેલું જે ધન હોય ને, તુલસી 12 વર્ષ મેં જડા મૂલસે જાય, એ પોતાનું પણ બધું ઉખેડીને જાય. એક ભાઈ મહેન્દ્રભાઈ પુરોહિત, જે ભૂતકાળમાં દામોકુંડના પણ સેવક હતા, હવે અવસાન પામ્યા છે, એ મને એક વાત બહુ સરસ કરતા હતા કે હેમા, અમે ગિરનારાઓ કોઈથી ન બીએ, અમને માત્ર બીક લાગે એકમાત્ર દાઉજીની. મારો વારો એક વખત હતો ત્યારે મેં એક ગુંજામાળા ધરાવી, 16 વખત મેં ધરાવીને 16 વખત દાઉજીએ એ પાછી ફેંકી દીધી. એને જે વસ્તુ ન રૂચે એ ન જ સ્વીકારે અને એ એનો દંડ પણ માણસને આપે, આપે ને આપે જ. હું પણ દાઉજીના ન્યાય માટે ને દંડ માટે I am waiting for it, અને ચોક્કસ મળશે, મને ખાતરી જ છે. એટલા માટે મિત્રો, ખાસ કરીને જુનિયરો માટે પણ આ વિડીયોઝ કરવાના કે બિલકુલ કોઈથી ડરો નહીં. ક્યાંય પણ પ્રોબ્લેમ થાય તો you are most welcome at my office. Bauddin college સામે 11 કલ્યાણનગર સોસાયટી, ભૂતનાથ મંદિરની પાછળ મારી ઓફિસ અને ઘર સાથે જ છે. તમને કંઈ પણ તકલીફ મુશ્કેલી પડે તો તમે ગમે ત્યારે આવી શકો છો. પણ પ્લીઝ, વકીલાત સારી ચાલે કે ન ચાલે, વકીલ સારા બની શકો કે ન બની શકો, પણ એક વ્યક્તિ તરીકે નીડર, પ્રમાણિક અને નૈતિક તો બનો જ અને સોસાયટીને એટલું પ્રદાન કરો. એટલા માટે જ આ વિડીયો સિરીઝ આવેલી છે. આપને ગમી હોય, ઉપયોગી લાગી હોય તો please share, like and subscribe it also. અને બને એટલું સમાજ ઉપયોગી થવાનો પ્રયત્ન કરશો અને મને મદદ કરશો. Thank you very much. ફરીથી આવા જ વિડીયો સિરીઝમાં મળતા રહીશું. Thank you, good night, જય હાટકેશ.